અત્યારે સોનાના ભાવ આસમાન ઉપર છે, તો ત્યારે લગ્ન સમયે સોનું ખરીદવું એક પરંપરા છે. તેવા સમયે સોનું સસ્તા ભાવે મળી રહે તેવું દરેક પરિવારનું સપનું હોય છે. તો ત્યારે દરેક માણસનો એ સવાલ હોય છે કે સોનાનો ભાવ ઉપર જશે કે નીચે? તો મિત્રો, આજે આપણે સમજશું કે સોનાના ભાવમાં ઉતાર ચઢાવ આવવા માટે કયા કયા કારણો જવાબદાર છે. હેલો મિત્રો, સ્વાગત છે તમારું આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અહીંયા એ સમજવું ખૂબ જ જરૂરી છે કે સોનાના ભાવ કોઈ અંદાજ પ્રમાણે નક્કી થતા નથી, પરંતુ તેના માટે ઘણા બધા પરિબળો જવાબદાર છે. તો સૌથી પહેલાં સોનાના પાયાની કિંમત નક્કી કરવામાં આવે છે, જે સોનાના ભાવ નક્કી કરવા માટે બનાવેલી સંસ્થા નક્કી કરે છે. જ્યારે સોનું બીજા દેશમાંથી આયાત કરવામાં આવે છે ત્યારે સોના ઉપર આયાત કરવા માટેનો ટેક્સ લાગે છે, જે સોનાના ભાવમાં ઉમેરાય છે. ત્યારબાદ ભારતમાં પણ સોનાના ખરીદ વેચાણ ઉપર ટેક્સ લાગે છે, જે સોનાની કિંમતમાં વધારો કરે છે. ચોથું પરિબળ છે ખરીદ વેચાણમાં વધારો. મિત્રો, તમને ખબર જ હશે કે જ્યારે કોઈ વસ્તુની માંગમાં વધારો થાય છે એટલે તેની કિંમતમાં પણ વધારો થાય છે. તેવી જ રીતે સોનાની માંગમાં વધારો થાય એટલે તેની કિંમતમાં પણ વધારો થાય છે. પાંચમું કારણ છે વાર તહેવાર. મિત્રો, વાર તહેવારમાં સોનાની ખરીદી વધે છે, જેના લીધે સોનાની કિંમત પણ વધે છે. મિત્રો, જ્યારે સરકાર બદલાય છે ત્યારે પણ સોના ઉપર રહેલા કાયદાઓમાં ફેરફાર થવાની શક્યતા હોય છે, એટલે તેવા સમયે પણ સોનાના ભાવમાં વધારો ઘટાડો જોવા મળે છે. ઘણીવાર માણસો ભાવ વધવાની બીકે સોનું અગાઉથી ખરીદી લે છે, તેનાથી બજારમાં સોનાની અછત થવાના કારણે સોનાના ભાવમાં ફેરફાર થાય છે. મિત્રો, હવે તમારે જોવાનું છે કે અમે જણાવ્યા મુજબના કોઈ પણ પરિબળ તમને દેખાય ત્યારે સમજી જવું કે સોનાના ભાવમાં ફેરફાર થવાના છે. અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો તથા આવી જ જરૂરી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.